નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રીશ્રીના હસ્તે રાજ્ય કક્ષાની ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ આ સ્પર્ધાને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરતી ગુજરાતની આગવી પહેલ ગણાવી હતી. તેમણે ચારિત્ર્ય સંપન્ન યુવાનોના નિર્માણને આજના સમયની જરૂરિયાત હોવાનું જણાવી સંસ્કૃતિના મજબૂત પાયા પર વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતનું નિર્માણ કરવા સૌને આહવાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતીય સંસ્કૃતિના મૂલ્યોના સંરક્ષણ અને સંવર્ધન માટે યુવા પેઢી સક્રિય બને એવા ઉદ્દેશ્યથી રાજ્ય સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ, રાષ્ટ્રીય સેવા યોજના અને સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ રાજ્ય સ્તરની સ્પર્ધાના વિજેતાઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક ઉદય માહુરકરના હસ્તે પુરસ્કાર અને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાની પ્રથમ તબક્કાની કોલેજ સ્પર્ધાનું આયોજન જાન્યુઆરી માસમાં કરવામાં આવેલ હતું, જેમાં છસો ત્રણ કોલેજોમાંથી પાંચ હજાર પાંચસો કરતાં પણ વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ નંબરે આવેલા વિજેતાઓ વચ્ચે ઝોન કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી.